નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મોદી કેબિનેટની મિત્રો 7 મોટી ભેટ મળી છે. તો કેન્દ્રીય કેબિનેટે મિત્રો સોમવારે કૃષિ ક્ષેત્રને લગતી મિત્રો 7 મોટી યોજનાઓ માટેની લગભગ 1400 કરોડ રૂપિયાના ખર્ચે મિત્રો મંજૂરી આપી છે. તેમાં મિત્રો ડિજિટલ એગ્રીકલ્ચર મિશન અને પાક વિજ્ઞાન માટેની યોજનાઓ પણ સામેલ છે. મિત્રો, એવું પણ જણાવવામાં આવ્યું છે કે હવે ખેડૂતોને લોન મેળવવા માટે વધુ સમયની જરૂર નહીં પડે અને તેના માટે મિત્રો 20 મિનિટ આપવામાં આવશે તેવી મિત્રો 7 મોટી ભેટની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં આજથી વરસાદનો મિત્રો નવો રાઉન્ડ શરૂ થશે. આજે મિત્રો આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને તાપીમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000ના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. જેમાં મિત્રો Pm kisan યોજના હેઠળ ખેડૂત ભાઈઓના ખાતામાં વાર્ષિક મિત્રો 6000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. જેમાં મિત્રો 17મો હપ્તો ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી ગયો છે અને હવે ટૂંક જ સમયમાં મિત્રો 18મો હપ્તો ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી જશે, જેની મિત્રો ખેડૂતો આતુરતાથી રાહ જોઈને બેઠા છે. જેમાં મિત્રો જમા થવાની તારીખની મિત્રો વાત કરીએ તો ઓક્ટોબરથી નવેમ્બર વચ્ચે મિત્રો ખેડૂત ભાઈઓના ખાતામાં હપ્તો જમા કરવામાં આવી જશે. અને મિત્રો સરકારે આને કોઈ તારીખની જાહેરાત હજી સુધી કરી નથી. તો મિત્રો જલ્દીથી બધા ખેડૂત ભાઈઓ ઈ કેવાયસી પૂર્ણ કરી લેજો, જેથી કરીને તમારા ખાતામાં હપ્તો જમા થવામાં કોઈ પણ અડચણ ઊભી ન થાય. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે કર્યો સૌથી મોટો નિર્ણય. તો ગુજરાત સરકાર દ્વારા મિત્રો હાઈરાઇઝ બિલ્ડિંગો માટે પરમિશન આપવામાં આવી છે. તેમાં મિત્રો ગુજરાતમાં અમદાવાદ, સુરત, ગાંધીનગર અને વડોદરા સહિત 4 મોટા શહેરોમાં 30 ઊંચી ઇમારતો મિત્રો ઊભી કરવામાં આવશે. સ્થાનિક સંસ્થાઓમાં મિત્રો પ્રીમિયમ એટલે કે મિત્રો એફઆઈસી અંદાજે 1000 કરોડ આવક મેળવે છે. અમદાવાદમાં મિત્રો 25, સુરત અને ગાંધીનગરમાં 2 2 અને મિત્રો વડોદરામાં એક સ્કાય સ્ક્રેપર બનશે અને જેમાં મિત્રો 20 રહેણાંક, 7 કોમર્શિયલ, 2 મિક્સ્ડ યુઝ અને મિત્રો એક જાહેર બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન વિતરકોની મિત્રો મનમાની હવે નહીં ચાલે. ગુજરાતના મિત્રો 73 લાખ એનએફએસએ એટલે કે મિત્રો National Food Security Act card ધારકો માટે મિત્રો રાજ્ય સરકારનો મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. હવેથી મિત્રો રેશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં. પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપીને જવું પડશે. ચાર્જ કોને સોંપ્યો છે તેની પણ જાણ કરવી પડશે. દુકાનો બંધ હોવાની ફરિયાદો વધતા સરકાર દ્વારા મિત્રો આ નિર્ણય લેવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે નહીં? મિત્રો, ભારતમાં મિત્રો 5 રાજ્યોમાં મળે છે મફત વીજળી, જેમાં મિત્રો દિલ્હીમાં 200 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે, જ્યારે મિત્રો ઝારખંડમાં 125 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. જ્યારે મિત્રો રાજસ્થાનની વાત કરીએ તો ત્યાં પણ મિત્રો 5 લાખ પરિવારોને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો મિત્રો હિમાચલ પ્રદેશમાં પણ 125, તો પંજાબમાં 300 યુનિટ મિત્રો મફત વીજળી આપવામાં આવે છે. જ્યારે મિત્રો પ્રશ્ન એ રહ્યો છે કે શું ગુજરાતમાં પણ 200 યુનિટ વીજળી ફ્રીમાં મળવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમે જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખોટા ફોન કોલ અને મેસેજના નવા નિયમો. તો મિત્રો કેન્દ્ર સરકારે ફેક કોલ અને મેસેજને રોકવા માટે 1 સપ્ટેમ્બરથી નવા નિયમો લાગુ કરવા જઈ રહી છે મિત્રો, એટલે કે નવા નિયમો લાગુ કરી દીધા છે. તો મિત્રો ટ્રાય અનુસાર જીઓ, એરટેલ, વોડાફોન આઈડિયા અને બીએસએનએલ જેવી ટેલિકોમ કંપનીઓએ આ સમસ્યાનો મિત્રો અસરકારક રીતે સામનો કરવા માટે 30 સપ્ટેમ્બર સુધીમાં મિત્રો બ્લોક ચેન આધારિત મિત્રો ડીએલટી ટેકનોલોજીનો અમલ કરવાનો નિર્દેશ આપ્યો છે. એવી અપેક્ષા છે કે મિત્રો 1 સપ્ટેમ્બરથી ફેક કોલ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મિત્રો 4 રૂપિયાનો થયો વધારો. તો મિત્રો ઉત્તર પૂર્વીય રાજ્ય મિઝોરમમાં મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 4 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો મિઝોરમના કરવેરા મંત્રીએ જણાવ્યું હતું કે ભાવ વધારો સામાજિક માળખાકીય સુવિધાઓ અને રસ્તાની જાળવણી માટે નાણાં એકત્ર કરવાના હેતુથી કરવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે નુકસાન બાદ કોને કેટલી સહાય મળશે? તો રાજ્યમાં મિત્રો ભારે વરસાદથી અતિ પ્રભાવિત 14 જિલ્લાના 1.69 લાખથી વધુ નાગરિકોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી મિત્રો 8.4 કરોડની કેશ ડોલ્સ ચૂકવવામાં આવી રહી છે. એટલું જ નહીં મિત્રો, ઘર વખરી અને કપડાં સહાય અત્યાર સુધીમાં 50,111 પરિવારોને 20.7 કરોડથી વધુ રકમનું ચૂકવણું કરવા હોવાનું ગુજરાતના રાહત કમિશનર મિત્રો અલોક કુમાર પાંડે જણાવ્યું હતું. 22 મૃતકોના પરિવારોને રાજ્ય સરકાર તરફથી મૂળ મિત્રો 88 લાખની સહાય ચૂકવાઈ છે. જ્યારે મિત્રો કુલ 2618 મૃત પશુઓના માલિકોને કુલ મિત્રો 1.78 કરોડની સહાય અપાઈ છે. જ્યારે મિત્રો આંશિક અને સંપૂર્ણ નુકસાન પામેલા 4693 મકાનોને મિત્રો ઝૂંપડા માલિકોને મિત્રો અપાઈ છે 3.67 કરોડ રૂપિયાની સહાય મિત્રો આપવામાં આવી છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાન મસાલાના વેચાણ ઉપરનો મિત્રો પ્રતિબંધ લંબાવવામાં આવ્યો. તો મિત્રો ગુજરાતમાં મિત્રો ગુટખા, તમાકુ કે નિકોટિન યુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ માટે હાલ મિત્રો પ્રતિબંધ હતો. તો રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય સુદૃઢ મિત્રો બનાવવા માટે વેચાણ પરનો પ્રતિબંધ એક વર્ષ માટે મિત્રો લંબાવવામાં આવ્યો છે. નિયમોનો ભંગ કરનાર સામે મિત્રો કડક કાર્યવાહી કરવામાં આવશે. શું મિત્રો તમારે ત્યાં પાન મસાલાના વેચાણ ઉપર પ્રતિબંધ છે? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારી રાય જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. તો 2 વર્ષ પહેલા મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયા મળતું હતું, તે આજે ડબલ થઈ 2200થી મિત્રો 2400 પહોંચ્યું છે. તે જ રીતે મિત્રો 2 વર્ષ પહેલા 1 એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે મિત્રો 800 હતા, જેમાં પણ મિત્રો ભાવ વધારો આવતા તે 1200 રૂપિયાએ પહોંચ્યો છે. મિત્રો વધુમાં વધુ તે વર્ષ પહેલા પ્રતિદિન ખેત મજૂરનું વેતન મિત્રો 150થી 200 રૂપિયા હતું, જે મિત્રો 250થી અત્યારે 350 રૂપિયા થઈ ગયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં જે મિત્રો વર્ષ પહેલા આજની તારીખની મિત્રો કિંમતોની વાત કરીએ તો 30%નો વધારો જોવા મળી રહ્યો છે. આમ મિત્રો વધતી જતી મોંઘવારીના કારણે દિવસે ને દિવસે મિત્રો ખેડૂત દેવાદાર બનતો જાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રી અને દિવાળી ઉપર ભારે વરસાદની આગાહીઓ અંબાલાલ પટેલે કરી છે. જેમાં મિત્રો અંબાલાલ પટેલે ફરી ભારે આગાહીઓ કરી છે. તે મુજબ ગુજરાતમાં મિત્રો 3થી 10 સપ્ટેમ્બર સુધી અને 13થી 20 સપ્ટેમ્બર અને 22થી 25 સપ્ટેમ્બર દરમિયાન ફરી વરસાદ મિત્રો પડશે. જ્યારે મિત્રો 26થી 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ પડશે. ત્યારે મિત્રો સમુદ્ર કિનારે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. જ્યારે મિત્રો 3 ડિસેમ્બરથી ગુજરાતમાં કાંતિલ ઠંડી પડશે. આ વખતે મિત્રો નવરાત્રી અને દિવાળી સમય મિત્રો કમોસમી વરસાદની સંભાવનાઓ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાયનાડ પીડિતોનો મિત્રો બહાર આવશે રાહુલ ગાંધી. તો મિત્રો ભારે ભૂસ્ખલનથી મિત્રો વાયનાડમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા હતા અને અનેક પરિવારો મિત્રો બે ઘર થયા હતા. ત્યારે મિત્રો રાહુલ ગાંધીએ ભૂસ્ખલન પીડિતોને વિહારે આવ્યા હતા મિત્રો અને કહ્યું હતું કે અસરગ્રસ્ત લોકો માટે તેમણે પોતાનો એક મહિનાનો પગાર આપી દીધો હતો. મિત્રો રાહુલ ગાંધીએ લોકોને પણ મદદ કરવાની અપીલ પણ કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્માન કાર્ડને લઈ મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો આયુષ્માન ભારત યોજના હેઠળ વીમા કવચને બમણું કરી 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે મિત્રો 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોમાં 4 લાખ બેડ ઉમેરવાની સાથે સાથે મિત્રો લાભાર્થીઓની સંખ્યા મિત્રો 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની મિત્રો તૈયારીઓ કરવામાં આવી રહી છે. એનડીએની સરકારે મિત્રો ત્રીજા કાર્યકાળમાં આ યોજના હેઠળ મિત્રો કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે મિત્રો રજૂ કરવામાં આવી છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કોહલી ટેક્સ ભરવામાં પણ મિત્રો કિંગ છે. તો મિત્રો, કોહલી છેલ્લા નાણાકીય વર્ષમાં સૌથી વધુ ટેક્સ ચૂકવનાર ભારતીય ક્રિકેટર બન્યા છે. એક ડેટા અનુસાર મિત્રો, વિરાટે 66 કરોડ રૂપિયાનો ટેક્સ ચૂકવ્યો છે. સૌથી વધુ ટેક્સ ચૂકવનાર ભારતીય સેલિબ્રિટીની યાદીમાં પાંચમા સ્થાને વિરાટ આવે છે. આ રીતે મિત્રો, દેશમાં ટેક્સ ભરવામાં પણ કોહલી કિંગ કહેવામાં આવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે નીતિન ગડકરીની મોટી જાહેરાત. તો મિત્રો, નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે મિત્રો 4 સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા ઉપર ભીડ ઘટાડવાનો છે. આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન થશે, તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. ક્યારથી અમલ થશે તે અંગે મિત્રો કોઈ સ્પષ્ટતા પણ કરવામાં આવી ન હતી. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને મિત્રો ગુજરાતી સમાચારના વિડીયા આ મિત્રો ચેનલ થકી જોવા મળ્યા રહે.